બાળકોમાં થતી શરદી ઉધરસ માટે અસરકારક ઉપાય તેમજ કઈ વસ્તુની સાવચેતી રાખવી જોઈએ. શરદી ઉધરસ થવા એ દેખીતી રીતે સાવ સામાન્ય લાગતી હોય છે. એક એવી તકલીફ છે જે 0થી 14 કે પુખ્ત થવા સુધીના બધા બાળકોમાં સૌથી વધારે જોવા મળતી સમસ્યા છે. વારે ઘડીએ શરદી ઉધરસ થવાનું કારણ શ્વસનતંત્રને લગતો ચેપ છે, જેના કારણે આ સમસ્યા થતી હોય છે. આશરે 200થી પણ વધુ વાયરસ આ પ્રકારના ચેપ માટે જવાબદાર હોય છે. આ સમસ્યા આમ તો કોઈ પણ પ્રકારની સારવાર વગર જાતે જ મટી જતી હોય છે, પરંતુ જો એ વારંવાર થાય તો એના માટે જરૂરી યોગ્ય સારવાર કરાવવી જોઈએ, જેથી બાળકની રોગ પ્રતિકારક ક્ષમતા વધારી શકાય. શરદી ઉધરસ થઈ હોય ત્યારે કઈ વસ્તુની સાવચેતી રાખવી જોઈએ? બાળકને દરરોજ કંઈ પણ ખાતા પહેલાં અને પછી તેમજ ઉધરસ કે છીંક આવ્યા બાદ પણ હાથ ધોવાની આદત પાડવી જોઈએ. જેમને ચેપ લાગે એવી વ્યક્તિઓ સાથે બાળકોને સંપર્કમાં આવવા દેવા જોઈએ નહીં. જ્યારે શરદી થઈ હોય ત્યારે બાળકોને લીંબુ અને વિટામિન સી યુક્ત ફળો આપવા જોઈએ નહીં, એ એકદમ ખોટી માન્યતા છે, કારણ કે વિટામિન સી જલ્દીથી સાજા કરવાનું કામ કરે છે. જો ઉધરસની સમસ્યા વધુ હોય તો સ્કૂલ ડે કેરમાં મોકલવા જોઈએ નહીં. હોસ્પિટલ જવાનું થાય તો નાના બાળકોને સાથે લઈ જવા જોઈએ નહીં. તેમજ જંતુનાશક ક્લીનરને ઘરમાં રાખો અને એનાથી ઘરની સાફ સફાઈ કરવી જોઈએ. ચાલો જાણીએ શરદી અને ઉધરસના ઘરગથ્થુ ઉપાયો વિશે. 1. આદુ અને તુલસી. 3થી 4 ટીપા આદુના રસમાં 3થી 4 ટીપા તુલસીનો રસ મિક્સ કરીને સેવન કરવું જોઈએ. તમે ઈચ્છો તો એમાં મધ પણ મિક્સ કરી શકો છો. આ ઉપાય દિવસમાં 2 વખત કરવો જોઈએ. 2. મધ, ઇલાયચી અને લીંબુ. 1 ચમચી મધ અને અડધી ચમચી ઇલાયચીનો પાવડર લેવો. એમાં 3થી 4 ટીપા લીંબુનો રસ મિક્સ કરવો. આ મિશ્રણને દિવસમાં 2 વાર લેવું જોઈએ. આ મિશ્રણથી શરદી ખાંસીમાં ખૂબ જ રાહત મળે છે.
3. આદુ અને મીઠું. આદુના નાના ટુકડા કરી લેવા અને એમાં મીઠું મિક્સ કરી લેવું. મીઠા આદુના ટુકડા ખાવાથી અને એનો રસ ગળા સુધી જાય છે, જેનાથી ગળામાં રહેલા કીટાણુ નાશ પામે છે અને ગળાને રાહત મળે છે. તેમજ ખાંસી અને શરદીથી પણ છુટકારો મળે છે. 4. લીંબુ. અત્યાર સુધી તમે લીંબુનો વિવિધ રીતે ઉપયોગ કર્યો હશે અને લીંબુ વિશે ઘણી બધી માહિતી પણ સાંભળી હશે, પરંતુ એ વસ્તુ પણ જણાવી દઈએ કે લીંબુમાં સાઇટ્રિક એસિડ રહેલું છે, જે ઘણી સમસ્યાઓ દૂર કરવા માટે ઉપયોગી બને છે. આ જ કારણથી તે કફની સમસ્યામાં પણ રાહત આપે છે. આ માટે સૌથી પહેલાં એક બ્લેક ટી બનાવીને એમાં લીંબુનો રસ અને મધ મિક્સ કરીને પીવું જોઈએ, જેના સેવન માત્રથી જ આ તકલીફથી છુટકારો મેળવી શકાય છે. 5. ગરમ પાણી. ગરમ પાણી પીવું, એનાથી ગળું ખુલે છે અને ગળામાં જમા થયેલો કફ છૂટો પડે છે. 6. હળદર. હળદરનું સેવન કરવાથી રોગપ્રતિકારક ક્ષમતામાં વધારો થાય છે, સાથે અનેક રોગો સામે રક્ષણ મળે છે. હળદરને તમે મધ અથવા તો હુંફાળા દૂધ સાથે પણ લઈ શકો છો, તેમજ તમે તેને પાણીમાં મિક્સ કરીને પણ લઈ શકો છો. 7. ગરમ પાણીમાં મીઠું મિક્સ કરીને કોગળા કરવા. ગરમ પાણીમાં મીઠું મિક્સ કરીને તેનાથી કોગળા કરવાથી શરદી અને ખાંસીમાં રાહત મળે છે. 8. લસણ અને તુલસી. દરેક ઘરમાં સામાન્ય રીતે લસણનો ઉપયોગ વાનગીઓનો સ્વાદ વધારવા માટે કરવામાં આવતો હોય છે, પરંતુ લસણમાં એવા ગુણધર્મો મળી આવે છે જે કફની સમસ્યાને દૂર કરે છે. આ માટે સૌથી પહેલાં લસણને ગ્રાઇન્ડ કરીને તેની પેસ્ટ બનાવી લેવી. ત્યાર પછી એમાં તુલસીના પાન ઉમેરીને એને ખાવાથી કફની સમસ્યાથી છુટકારો મેળવી શકાય છે.
9. મરી. મરી એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણધર્મ ધરાવે છે, માટે જ એ શરદી, ફ્લૂ અને ખાંસીને દૂર કરવા માટે અકસીર ઈલાજ છે. એના માટે સૂંઠ, મરી અને પીપર ત્રણેયના ચૂર્ણ સરખા પ્રમાણમાં લઈને 1 ચમચી જેટલું ઘી, મધ કે ગરમ દૂધ સાથે લેવું. 10. ડુંગળી. ડુંગળી પણ કફની સમસ્યા દૂર કરે છે. એના ઉપાયમાં સૌથી પહેલાં ડુંગળીની ઉપરની છાલ કાઢી નાખવી અને ગ્રાઇન્ડરમાં એને ગ્રાઇન્ડ કરી લેવી. ત્યારબાદ તેમાં લીંબુનો રસ મિક્સ કરવો અને મધ મિક્સ કરવું. આ મિશ્રણને ચાટવાથી ગળામાં જમા થયેલો કફ બહાર નીકળી જાય છે અને ગળું એકદમ ચોખ્ખું થઈ જાય છે. શરદી ઉધરસમાં આ વસ્તુ પણ કરી શકાય. 1. એક ગ્લાસ પાણીમાં તુલસીના પાન, મરીનો ભૂકો, છીણેલું આદું મિક્સ કરીને ઉકાળવું. ત્યારબાદ તેમાં મીઠું અને લીંબુનો રસ નાખીને ત્રણેક દિવસ સુધી પીવું જોઈએ. 2. નવશેકું ગરમ પાણી પીવાની આદત પાડવી જોઈએ. 3. નાગરવેલના પાનનો શેક છાતી ઉપર કરી શકાય છે. 4. મધ, હળદર અને આદુને મિક્સ કરીને ચાટવાથી પણ ફાયદો થાય છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી ઉપયોગી થાય. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તેમજ તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો કે તમે હેલ્થ ટિપ્સ રિલેટેડ કેવા વિડીયો જોવા માગો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.